લોકસભાની ચૂંટણીને લઈને તમામ પક્ષો પ્રચંડ પ્રચારમાં ઉતરી ચૂક્યા છે. નેતાઓથી લઈને કાર્યકરો વહેલી સવારથી રણનીતિની બેઠકો અને પ્રચાર કાર્યોમાં લાગી જાય છે. ત્યારે આપની ચેનલ ABP અસ્મિતાની ખાસ રજૂઆત નેતાજી સાથે નાસ્તામાં આજે વાત કરીશું છોટા ઉદેપુર બેઠકથી ભાજપ ઉમેદવાર જશુભાઈ રાઠવા સાથે.
ABP અસ્મિતાની વિશેષ રજૂઆત Netaji Sathe Nasto. આપની સાથે છે છોટાઉદેપુર લોકસભા બેઠકના સરપંચથી સાંસદના ઉમેદવાર સુધી પહોંચેલા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવા. જસુભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે. જસુભાઈ, આપણે વાત કરીએ તમારી જે કારકિર્દી રહી, સરપંચથી શરૂઆત થઈ હતી, હાલ તમને સાંસદના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીએ બનાવ્યા છે, કેવો રહ્યો છે એ સમયગાળો?
ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે જે નાનામાં નાના કાર્યકર્તાની કદર કરીને એને એની યોગ્યતા પ્રમાણે એમનું પદ આપવાની કામ કરતી હોય તો આ ભારતીય જનતા પાર્ટી છે.
થર્ડ આપે.
તો કુલ મળીને મને તો પોતાને આ સપને નહોતી ખબર કે મને સાંસદના ઉમેદવાર તરીકે પસંદ કરશે. સૌપ્રથમ તો મારી કારકિર્દીની શરૂઆત કરીએ તો 1998માં મને પહેલાંમાં પહેલી યુવા મોરચાના કોષાધ્યક્ષ તરીકેની કામગીરી અપાવી મંડળમાં. પછી હું નિષ્ઠાપૂર્વક કામ કરતો કરતો ગયો અને પછી મંડળના મહામંત્રી તરીકે પણ કામગીરી આપવામાં આવી, મંડળના પ્રમુખ તરીકે પણ કામગીરી આપવામાં આવી. હું મારી કામગીરીને નિષ્ઠાપૂર્વક નિભાવી ત્યારે મને સીધા જ મંડળ પ્રમુખમાંથી સીધા જિલ્લા પ્રમુખ તરીકે પણ ભારતીય જનતા પાર્ટીએ કામ આપ્યું. અને વહીવટી વાત કરીએ તો 2001માં હું સરપંચની ચૂંટણી લડ્યો ને વસેડી ગ્રામ પંચાયતમાં આવતા 3 ગામના નાગરિકોએ મને સરપંચ તરીકે સારા એવા મત આપીને સરપંચ બનાવ્યો. આગળ વધતા હું 3 ટર્મ સુધી સરપંચ રહ્યો. પણ 2015માં ભારતીય જનતા પાર્ટીનું જિલ્લાનું નેતૃત્વ મને એવું કીધું કે તમારે તાલુકા પંચાયતની ચૂંટણી લડવાની છે. એટલે મેં કીધું સારું, કંઈ વાંધો નહીં, પાર્ટી જે આદેશ કરશે તે કરીને હું સહજ ભાવે પાર્ટીનો આદેશ સ્વીકાર્યો અને તાલુકા પંચાયતની ચૂંટણી લડી અને એમાં જીત્યા પણ ખરા. અને આગળ વધતા વધતા 2017માં જિલ્લા પ્રમુખ હતો ત્યારે પણ મને વિધાનસભાની ચૂંટણી આપી, ચૂંટણીમાં ટિકિટ આપી. ત્યારે આપણે જે તે વખતના વિરોધ પક્ષના નેતા આદરણીય મોહનસિંહભાઈ રાઠવા સામે ચૂંટણી લડ્યા અને આપણે 1100 મત જેવા મતોથી હાર થઈ. પણ આપણે કામગીરી છોડે નહીં, ગ્રાઉન્ડ છોડ્યો નહીં, કાર્યકર્તાઓ વાંચ્ય રહ્યા, પાર્ટીનું કામ કરતા રહ્યા. તો આગળ વધતા વધતા મને ભારતીય જનતા પાર્ટીની આ સરકારમાં ગુજરાત આદિજાતિ વિકાસ નિગમ જે છે એ નિગમની અંદર ડિરેક્ટર પણ બનાવવામાં આવ્યા. ગોવિંદ ગુરુ યુનિવર્સિટીમાં પણ ડિરેક્ટર તરીકે બનાવવામાં આવ્યા. અને સંગઠનની અંદર જ્યારે મારું ટર્મ પૂરું થયું જિલ્લા પ્રમુખ તરીકેનું, એના પછી મને પ્રદેશ આદિજાતિ મોરચામાં ઉપાધ્યક્ષ તરીકે કામ આપ્યું. આ વખતે મને આમ તો હું વારંવાર કેટલીક પાર્ટી કામગીરી આપી તો અન્ય રાજ્યોમાં પણ ચૂંટણીની કામગીરીમાં જોતરાયો. એ વિસ્તારમાં આ મધ્યપ્રદેશની અંદર બે વખત વિધાનસભાની ચૂંટણીમાં પણ કામ કર્યું. 2022ની ચૂંટણીમાં પણ જ્યારે મારે ટિકિટ નહીં મળી તે સમયે હું ગરબાડા વિધાનસભામાં પ્રભારી તરીકે કામ કર્યું. અને આપણા અહીંના હાલના ધારાસભ્ય છે જે રાજેન્દ્રસિંહ રાઠવા, મોહનસિંહ રાઠવાના દીકરા, એ એમને પાર્ટીએ ટિકિટ આપી ત્યારે હું સહજ ભાવે એમને સ્વીકારી અને એમનું સ્વીકાર કરી અને એમની સાથે કામ કરી અને વિધાનસભા ચૂંટાડવાના પ્રયત્નો કર્યા.
એમને પણ જીતાડ્યા. બહોળો અનુભવ છે આપને, પરંતુ હવે જ્યારે તમે સાંસદની ચૂંટણી લડવા જઈ રહ્યા છો અને સામે તમારે કોંગ્રેસના એક મોટા નેતા કહેવાય, વિપક્ષ નેતા રહી ચૂક્યા છે સુખરામ રાઠવા, તેવું છે, કેટલો પડકાર માનો છો?
હા જી. કુલ મળીને આપને વાત કરું તો સમગ્ર દેશની અંદર એક એવો માહોલ છે કે દેશના મોટા ભાગના, આમ કહીએ તો પણ તમામ નાગરિકો નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન તરીકે જોવા માગી રહ્યા છે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની 26એ 26 બેઠક, 2019માં 26 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી હતી, પણ આ વખતે 26એ 26 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળશે અને તે પણ 5 લાખ કરતાં વધારે લીડથી આ તમામ બેઠકો જીતશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે. અને છોટાઉદેપુરની વાત કરીએ તો ઉમેદવાર તરીકે મારું નામ જાહેર થયા પછી હું આ લોકસભા મત વિસ્તારની અંદર 2 વખત પ્રવાસ કર્યો તમામ વિસ્તારની અંદર.
છોટાઉદેપુર બેઠક પર
ત્યારે કાર્યકર્તાઓ, જે પાયાના કાર્યકર્તાઓ, બૂથના પ્રમુખ, પેજ કમિટીના પ્રમુખ, પેજ કમિટીના સભ્યો, એઓની સાથે મળવાનું થયું, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સાથે મળવાનું થયું. ત્યારે સહજ ભાવે કાર્યકર્તાઓમાં ખૂબ મોટા પ્રમાણમાં ઉત્સાહ છે. એક જ લાગણી છે કે નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન જોવું છે અને છોટાઉદેપુર લોકસભાનું કમળ આપણે ખૂબ જંગી બહુમતીથી મોકલવું છે. એ પ્રમાણે કાર્યકર્તાઓએ મનમાં ગાંઠ વાળી લીધી છે. અને આ વખતની ચૂંટણી આમ ઐતિહાસિક ચૂંટણી છોટાઉદેપુર લોકસભા માટે બનશે એવું મને જણાઈ રહ્યું છે.
કેવી રીતે ઐતિહાસિક?
કારણ કાર્યકર્તાઓનો ઉત્સાહ, આદરણીય નરેન્દ્રભાઈની જે યોજનાઓ, વ્યક્તિલક્ષી ગરીબલક્ષીની સહાયની યોજનાઓ, ગરીબોને મદદરૂપ થવું, વિસ્તારનો વિકાસ કરવો, આ તમામ બાબતોને જોતા મતદાન કરવા લોકો ઉત્સુક છે અને ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન કરશે તો મને પૂરેપૂરો વિશ્વાસ છે. એટલે
આપણો જે આ વિસ્તાર છે, જે મોટાભાગે આદિવાસી વિસ્તાર છે, ગ્રામીણ વિસ્તાર છે, ઘણી સમસ્યાઓ પણ છે ત્યાં, જે પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે, તો આ બધા જે પ્રશ્નો છે એ વચ્ચે તમે જે લોકો પાસે જાઓ છો તો કેવો પ્રતિભાવ મળે છે?
અત્યારે હું લોકો પાસે જઉં છું ત્યારે લોકોનો અવાજ એક છે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબે
વિકસિત ભારત.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા હેઠળ મોદીની ગેરંટીવાળી ગાડી અને મોદીની ગેરંટીવાળી સરકારની વાતો કરે છે અને એમણે જે કરેલા કામો દેશની અંદર કોરોના કાળના સમયથી જે પ્રધાનમંત્રી મફત અન્ન યોજના હેઠળ 80 કરોડ દેશવાસીઓને મફત અનાજ આપવામાં આવી રહ્યું છે, ત્યારે લોકો એવું કહે છે કે અમે જેનું ખાધું એને ભૂલવાના નથી, આવી વાતો કરી રહ્યા છે. હમણાં હું મીઠીપુર ગ્રામ પંચાયતની અંદર ગયો હતો અને ત્યાંના સિંગલાજા ગામે રોડ ઉપર એક માજીનું ઘર છે, એમને મળ્યો.
ત્યાંના ડેપ્યુટી સરપંચ પણ મારી સાથે હતા. તો માજીને મળતા પહેલાં મળ્યા એટલે પૂછ્યું, ખબર અંતર પૂછી. ત્યારે ડેપ્યુટી સરપંચ કીધું માજીને કોઈ દીકરો નથી એમ. તો મારાથી રહેવાયું ને એટલે પૂછ્યું, મેં કીધું માજી તમારે કોઈ દીકરો નથી, આધાર નથી, તમારી આટલી ઉંમર થઈ છે, તો તમે પોતાનો જીવન ગુજારો કેવી રીતે કરો છો? ત્યારે માજીએ એકદમ ઉમળકાભેર કીધું, બેટા મારે અહીંયા દીકરો નથી, પણ દિલ્હીની અંદર મારો દીકરો બેઠો છે, એ મને દર મહિના 1250 રૂપિયા મોકલાવે છે અને મને દર મહિને ચોખા અને ઘઉં પણ આપે છે, એટલે હું આરામથી જીવન ગુજારો કરી રહી છું. આવી લોકોની ભાવના છે, આવી વડીલોની અને બુઝુર્ગોની ભાવનાઓ છે.
કેટલા મતોથી આ લોકસભા જીતવાનો તમને વિશ્વાસ છે?
અમારો વિશ્વાસ એવો છે કે 5,50,000 મતો કરતાં વધારે લીડથી આ લોકસભા સૌ કાર્યકર્તાઓની મહેનતથી અમે જીતીશું.
તો આ હતા છોટાઉદેપુર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર જસુ રાઠવા. તેઓએ પોતાની જંગી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. માજિદ ખાન, ABP Asmita, Chhota Udepur.